સુરત એલસીબી શાખા ઝોન એકની ટીમે પુણા પોલીસ મથક વિસ્તારમાંથી ડુપ્લિકેટ કોસ્મેટિક ચીજવસ્તુઓને બનાવી ઈ કોમર્સ વેબસાઇટ પર વેચાણ કરનાર ત્રણને ઝડપી પાડ્યા હતા. સુરત એલસીબી ઝોન વનની ટીમ પેટ્રોલિંગમાં હતી ત્યારે અનાર્મ હેડ કોન્સ્ટેબલ સહદેવસિંહ અને અનાર્મ હેડ કોન્સ્ટેબલ કરણસિંહે મળેલી બાતમીના આધારે પુણા ગામ રંગ અવધૂત સોસાયટીના ગોડાઉન નંબર ત્રણના ગ્રાઉન્ડ ફ્લોર પરથી ડુપ્લિકેટ કોસ્મેટિક વસ્તુઓ તથા કોમ્પ્યુટર પ્રિન્ટર સહિત બાર લાખ ત્રણ હજારથી વધુની મત્તા કબજે કરાઈ હતી. તો આરોપીઓ ઈ કોમર્સ પર ડુપ્લિકેટ કોસ્મેટિક વસ્તુઓનું વેબસાઇટ પરથી વેચાણ કરતા હતા. હાલ તો એલસીબી ઝોન વનની ટીમે ત્રણ આરોપીઓ બાબુભાઈ મુકાભાઈ ચૌહાણ, નિરલ બાબુભાઈ ચૌહાણ અને સિદ્ધાર્થ બાબુભાઈ ચૌહાણને ઝડપી પાડી ત્રણેય વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.